ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
મત્થીના ગ્રંથમાંથી પાઠ, 17મો અધ્યાય, કલમ 14થી 20. એક માણસે ઈસુ પાસે આવી ઘૂંટણિયે પડીને કહ્યું, પ્રભુ, મારા દીકરા ઉપર દયા કરો. તેને ફેફરાનો વ્યાધિ છે અને બહુ પીડાય છે. ઘણીવાર તે દેવતા પર પડે છે તો ઘણીવાર પાણીમાં પડી જાય છે. આપના શિષ્યો પાસે હું તેને લઈને આવ્યો હતો, પણ તે તેને સાજો ના કરી શક્યા. ઈસુએ જવાબમાં કહ્યું, ઓ શ્રદ્ધા વગરના અને આડા લોકો, હું તે ક્યાં સુધી તમારી સાથે રહું? ક્યાં સુધી તમને નિભાવી લઉં? લાવો, તેને અહીં મારી પાસે લાવો. પછી ઈસુએ અપદૂતને ધમકાવ્યો એટલે અપદૂત તે છોકરામાંથી ચાલ્યો ગયો અને છોકરો તે જ ઘડીએ સાજો થઈ ગયો. પછી શિષ્યોએ આવીને ઈસુને ખાનગીમાં પૂછ્યું, અમે કેમ એને ના કાઢી શક્યા? ઈસુએ કહ્યું, કારણ તમારામાં શ્રદ્ધા ઓછી છે. હું તમને ખાતરીથી કહું છું કે તમારામાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઉઠ, અહીંથી પણ જા, તો એ જશે. કશું જ તમારા માટે અશક્ય નહીં રહે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વહાલાઓ, પ્રભુ ઈસુ આજની શબ્દ ઉપાસનામાં આપણને શિષ્યોની નિષ્ફળતાનું કારણ જણાવે છે અને એ છે અશ્રદ્ધા. ચમત્કાર થકી પ્રભુ ઈસુ શ્રદ્ધાનું મહત્વ સમજાવે છે અને આપણી શ્રદ્ધાને દ્રઢ બનાવે છે. આપણે જેના લાભાર્થી બનવું છે તો એમાં આપણો સહકાર અને પ્રતિસાદ અનિવાર્ય બની જાય છે. અને કદાચ જો મારે સાજાપણું મેળવવું છે તો ઈસુ મને સાજો કરશે જ એવી દ્રઢ શ્રદ્ધા મારામાં હોવી જોઈએ. તત્કાળ સાજાપણું મળે, થોડા સમય બાદ સાજાપણું મળે, અથવા તો જે દર્દ મને છે એ ધીમે ધીમે ભારહીન થવા લાગે. શ્રદ્ધા સાથે બીજી એક અગત્યની બાબત છે, એ છે ધીરજ. ગુજરાતીમાં સરસ કહેવત છે, ધીરજના ફળ મીઠા. પ્રભુને પ્રાર્થના કર્યા બાદ આપણે એ પ્રભુ ઉપર છોડી દઈએ કે પ્રભુ મને સાજો કરશે અને આમાંથી મને મુક્તિ આપશે. ચોક્કસ ઈસુ મને ચમત્કારની પ્રતીતિ અથવા અણસાર આપશે જ. શંકા દૂર કરી શ્રદ્ધા ધરીએ. આમીન.